ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે એટલે આપણે સાંભળીશું ભગવાન શિવની નવી નવી કથાઓ. ખૂબ સુંદર કથાઓ છે, ભગવાનની લીલાઓ છે. આપણે જો ભગવાનની કથાઓ સાંભળીએ છીએ ને તો આપણું મન શુદ્ધ થાય છે, આપણી અંતર આત્મા શુદ્ધ થાય છે, આપણા પાપ નષ્ટ થાય છે. કંઈ પણ ભગવાનની કથા સાંભળેલી વ્યર્થ નથી જતી. માટે પૂરા ધ્યાનથી મનથી કથા સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. Om Namah Shivaya. હર હર મહાદેવ. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. શિવ શક્તિની જય. શિવ પુરાણની કથા અનુસાર એકવાર વાસ્કલ નામના ગામમાં બિંદુ નામનો બ્રાહ્મણ રહેતો હતો. એ બહુ જ દુર આત્મા અને મહાપાપી હતો, પણ તેની સ્ત્રી બહુ જ સુંદર હતી, બહુ રૂપવાન હતી. પણ છતાંય એ બ્રાહ્મણ કુમાર્ગ પર જ ચાલતો રહ્યો. તેની પત્નીનું નામ હતું ચંચુલા. એ સદાય ધર્મનું પાલન કરતી હતી, ધર્મના કામમાં, ધર્મના પાલનમાં લાગી રહેતી હતી. આવી રીતે કુકર્મમાં લાગેલા એ બ્રાહ્મણ સાથે ચંચુલાને બહુ વર્ષો વીતી ગયા. તેના ધર્મના નષ્ટ થવાના ડરથી ક્યારે એ એના ધર્મથી વિચલિત ન થઈ, પણ તેનો પતિ તો દુરાચારી હતો, માટે દુરાચારી પતિના આચરણથી પ્રભાવિત થઈ તેની તેના પતિની જેમ તે પણ દુરાચારી અને પાપી બની જ ગઈ. છેલ્લે બહુ સમય વીત્યા પછી એ દૂષિત થઈ ગઈ. દુષ્ટ બુદ્ધિવાળો બ્રાહ્મણ સમય અનુસાર કાળચક્ર ફરતા મૃત્યુને પ્રાપ્ત થયો અને નરકમાં ગયો. અને બહુ દિવસો સુધી એ બ્રાહ્મણ નરકમાં દુઃખ ભોગવીને એક ભયંકર પિચાસ બની ગયો. બીજી તરફ એ દુરાચારી પતિના મૃત્યુ પછી ચંચુલા બહુ સમય સુધી તેના પુત્રો સાથે તેના ઘરમાં રહેવા લાગી. પરંતુ એક દિવસની વાત છે, તે એના ભાઈ બંધુઓ સાથે એક તીર્થ ક્ષેત્રમાં ગઈ. તીર્થયાત્રામાં એણે તીર્થના જળમાં સ્નાન કર્યું અને તેના ભાઈઓ સાથે આમ તેમ ફરતી હતી. ત્યાં એણે એક દેવ મંદિર જોયું, શિવજીનું મંદિર. એક બ્રાહ્મણ ભગવાન શિવની પરમ પવિત્ર પૌરાણિક કથા ત્યાં કહી રહ્યો છે. પ્રિય ભક્તો, એ બ્રાહ્મણ કથામાં એવું કહી રહ્યા હતા કે જે સ્ત્રીઓ પર પુરુષ સાથે વ્યાભિચાર કરે છે, યમરાજાના દૂત તેને બહુ કષ્ટ અને પીડા આપે છે. આ સાંભળીને ચંચુલા ભયથી ડરના મારે ધ્રુજવા લાગી. તેણે વિચાર કર્યો કે તે તેના પતિ સાથે એણે બહુ જ પાપ કર્યા છે. એના પતિની જેમ એણે પણ બહુ પાપ કર્યા છે, ખોટા માર્ગે ચાલે છે, કુકર્મ કર્યા છે, તો તેને પણ એ પાપનો દંડ ભોગવવો જ પડશે. ત્યાર પછી તેને ચેન ન પડ્યું અને તેને ચંચુલાએ એ બ્રાહ્મણને વિનંતી કરી કે હે બ્રાહ્મણ દેવ, મારા પર તમે કૃપા કરો અને મારો ઉદ્ધાર કરો. હું તમારા પ્રવચન સાંભળીને ડરને મારે ધ્રુજી રહી છું અને આ સંસારથી મને વૈરાગ્ય ઉત્પન્ન થઈ રહ્યું છે. મેં જીવનભર દુરાચારી કરી છે, ખરાબ કામ કર્યા છે. ન જાણે મારે મર્યા પછી કેવી કેવી ઘોર યાતનાઓ સહન કરવી પડશે. કોણ મારો સાથ આપશે? યમરાજાના યમરાજાના એ ભયંકર દૂતને હું કેવી રીતે જોઈ શકીશ? હે પ્રભુ, તમે મારું કલ્યાણ કરો. ચંચુલાના આ વચન સાંભળીને બ્રાહ્મણ બોલ્યા, હે ચંચુલા, તો બહુ સૌભાગ્યની વાત છે કે ભગવાન શંકરની કૃપાથી શિવ પુરાણની કથાથી તમારું મન સમય પહેલા સાવધાન થઈ ગયું છે. પશ્ચાતાપ જ પાપ કરનારા પાપીઓ માટે સૌથી મોટું પ્રાયશ્ચિત છે. સાધુ સંતો કહે છે, પશ્ચાતાપ સમસ્ત પાપનો નાશ કરનાર છે. પછતાવાથી પોતાની પાપોની શુદ્ધિ થાય છે. જે પશ્ચાતાપ કરે છે એ સમસ્ત ભયથી મુક્ત થઈને નિર્ભય થઈ જાય છે. માટે હે બ્રાહ્મણ પત્ની, તમે એ બધા વિષયોથી તમારા મનને દૂર કરો અને ભક્તિભાવથી ભગવાન શિવની પાવન કથા સાંભળો. આ કથાને સાંભળવાથી તમારું ચિત્ત શુદ્ધ થશે અને તમારા જીવને મોક્ષની પ્રાપ્તિ થશે. આવું સાંભળ્યા પછી ચંચુલા એ શિવ પુરાણની કથા સાંભળવા માટેની ઈચ્છાથી મનમાં એ બ્રાહ્મણની સેવા કરવાનો સંકલ્પ કરે છે અને એની સાથે રહેવા લાગી. ત્યાર પછી શુદ્ધ બુદ્ધિવાળા બ્રાહ્મણ ચંચુલાને સમસ્ત શિવ પુરાણની કથા સંભળાવી. ત્યાર પછી સમયનું ચક્ર ફર્યું, પૂરું થયું અને પછી ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યથી યુક્ત થઈને ચંચુલાએ તેના શરીરને કોઈ પીડા વગર છોડી દીધું. જેવું શરીર ત્યાગ્યું તો ચંચુલાને લેવા માટે ભગવાન શિવના દિવ્ય વિમાનમાં ગણ આવ્યા, ત્યાં આવી ગયું અને ભગવાન શંકરના ગણોએ ચંચુલાને એ દિવ્ય વિમાનમાં બેસાડીને શિવલોક લઈ ગયા. એ દિવ્ય રૂપ ધારિણી દિવ્યાંગના બની ગઈ ચૂકી હતી. ચંચુલાએ ત્યાં સાક્ષાત ભગવાન શિવને જોયા, જેને પાંચ મુખ હતા. બધા જ મુખમાં ત્રણ નેત્ર હતા. તેના મસ્તક પર ચંદ્રમા સુશોભિત થઈ રહ્યા હતા અને તેમણે એમની જમણી બાજુ માતા પાર્વતીને બેસાડ્યા હતા. તેમનું શરીર ભસ્મથી ભરેલું હતું, ભસ્મ લાગેલું હતું શરીર પર, શ્વેત વસ્ત્ર શોભા આપી રહ્યા હતા. આ પ્રકારે પરમ પરમ ભગવાન કૃપાળુ શિવ ના દર્શન કર્યા ચંચુલાએ. પછી તે બ્રાહ્મણ પત્ની બહુ પ્રસન્ન થઈ. તેણે મહાદેવ અને માતા પાર્વતીને પ્રણામ કર્યા અને એની આંખોમાંથી તો આંસુઓની ધારા વહેવા લાગી. માતા પાર્વતીએ અને ભગવાન શિવે કરુણાથી ચંચુલાને તેની પાસે બોલાવી અને તેની સામે જોયું અને માતા પાર્વતીએ ચંચુલાને પ્રેમપૂર્વક તેની સખી બનાવી લીધી. તો એકવાર બોલો, પ્રેમથી બોલો, જય ભોળાનાથ, જય માતા પાર્વતી. હે ભોળાનાથ, જે તમારી કથા આ સાંભળે છે, જે વાંચે છે, એના પર સદાય તમારી કૃપા દ્રષ્ટિ રાખજો, સૌનું કલ્યાણ કરજો. Om Namah Shivaya, હર હર મહાદેવ.
આજે આપણે દૂધથી તડપતા બાળકની આપણે વાર્તા સાંભળીશું. મિત્રો, જો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કૃપા કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ હર હર મહાદેવ જરૂર લખજો. બોલો Om Namah Shivaya, હર હર મહાદેવ, શિવ શક્તિની જય. શ્રાવણ માસમાં આપણે સાંભળીશું દૂધ માટે તડપતા બાળકની કથા અને એ ભક્તને ભગવાન શિવે આપ્યું અનોખું વરદાન, ભગવાન શિવના સુરેશ્વર અવતારની કથા. પૌરાણિક કથા અનુસાર આ કથા ભગવાન શિવના એ પરમ ભક્તની છે જેનું નામ ઉપમન્યુ હતું. ઉપમન્યુ બહુ નાની અવસ્થામાં તેની માતા સાથે તેના મામાના ઘરમાં રહે અને તેના પિતાનું તો મૃત્યુ થઈ ગયું હતું તથા એ બહુ જ દરિદ્ર હતા, ગરીબ હતા. એક દિવસ તેને બહુ જ થોડું એવું દૂધ પીવા મળ્યું, માટે એ એની માતા પાસે વારંવાર દૂધ માંગવા લાગ્યો. એની તપસ્વી માતાએ ઘરની અંદર જઈને દૂધ તો હતું નહીં તો એક ઉપાય કર્યો. અમુક જે બીજ હતા એને પલાળ્યા અને તેને પથ્થરથી વાટીને તેને પાણીમાં ઘોળીને ગાળીને કૃત્રિમ દૂધ બનાવ્યું અને પછી તેના દીકરા ઉપમન્યુને આપ્યું. હવે માના આ નકલી દૂધને પીને બાળક ઉપમન્યુ બોલ્યો, માં, આ તો દૂધ નથી. આમ કહી તે ફરીથી રડવા લાગ્યો. દીકરાને રડતા જોઈને તેની માતાને બહુ દુઃખ થયું અને તેણે તેના દીકરાને પ્રેમપૂર્વક ગળે લગાડ્યો, વહાલ કર્યું, પણ તેની દરિદ્રતાને યાદ કરતા કરતા તે વધારે દુઃખી થઈ. બાળક ઉપમન્યુ વારંવાર દૂધ પીવા માટે તેની માતા પાસે માંગતો રહ્યો, ત્યારે તેની માતાએ ઉપમન્યુના આંસુ લૂછીને હૃદયથી લગાડ્યો, ગળે લગાડ્યો અને કહ્યું, બેટા, આપણા ઘરમાં બધી જ વસ્તુનો અભાવ હોવાના કારણે દરિદ્રતાવશ મેં તને પલાળેલા બીજને વાટીને દૂધ બનાવી આપ્યું હતું, પરંતુ વારંવાર મારી પાસે દૂધ માંગીને તું મને વધારે દુઃખી કરી રહ્યો છે. ભક્તિપૂર્વક માતા પાર્વતી અને અનુચરો સહિત ભગવાન શિવના ચરણોમાં જે કાંઈ સમર્પિત કરવામાં આવ્યું હોય એ જ સંપૂર્ણ સંપત્તિનું કારણ બને છે. આ જગતમાં મહાદેવ જ ધન આપનારા છે, તે જ બધા જ કામ પુરુષોને એની ઈચ્છા અનુસાર ફળ દેનારા છે.
ઉપમન્યુની માતા બોલી, બેટા, આજથી પહેલા આપણે ક્યારેય ધનની કામનાથી, ધનની ઈચ્છાથી ભગવાન શિવની પૂજા નથી કરી, માટે દરિદ્રતા મળી છે આપણને. માટે હું તને દૂધ આ દૂધ આપવા માટે સક્ષમ નથી. બેટા, પૂર્વજન્મમાં ભગવાન શિવ અને શ્રી હરિ વિષ્ણુના ઉદ્દેશથી જે કંઈ દેવામાં આવે છે એ જ વર્તમાન જન્મમાં જન્મમાં મળે છે, બીજું કંઈ નહીં. જો તું ભક્તિપૂર્વક ભગવાન શિવની આરાધના કરીશ તો તને જરૂર તે ભગવાન જોશે, તારી સામે જોશે અને તારી મનોકામના પૂર્ણ થશે. હવે દેવતાઓને છોડીને મન, વાણી અને ક્રિયા દ્વારા ભક્તિભાવ સાથે પાર્ષદ ગણો સહિત સવાર સાંજ સદાશિવનું ભજન કર. Om Namah Shivaya આ મંત્ર સાક્ષાત દેવાધિદેવનું વાચક માનવામાં આવ્યું છે. પ્રણત સહિત જે સાત કરોડ મહામંત્ર છે એ બધા જ આ મંત્રમાં લીન થાય છે અને ફરી એમાંથી જ પ્રગટ થાય છે. આ મંત્ર બીજા મંત્ર કરતા શક્તિશાળી છે, માટે તું બીજા મંત્રનો ત્યાગ કરીને માત્ર પંચાક્ષરના જાપ કરવા લાગ. આ મંત્ર જીભ પર આવતા જ આ સંસારમાં કંઈ પણ દુર્લભ નથી રહેતું. આ બહુ મોટામાં મોટી વિપત્તિનું નિવારણ કરનાર છે. મેં જે તને પંચાક્ષર મંત્ર કહ્યો છે એને મારી આજ્ઞાથી ગ્રહણ કર. આ મંત્રના જાપથી તારી રક્ષા થશે. ત્યારે એ મહા તેજસ્વી બાળક બોલ્યો, માં, ચિંતા ના કર. જે માતા પાર્વતી સહિત ભગવાન શિવ વિદ્યમાન છે, જે જો માતા પાર્વતી સહિત ભગવાન શિવ વિદ્યમાન છે તો હું તેને તપસ્યાથી પ્રસન્ન જરૂર કરીશ અને મોડું કે વહેલું મનોવાંછિત ફળ પ્રાપ્ત કરીશ. આમ કહી માતાનો આશીર્વાદ લઈ ઉપમન્યુ એ હિમાલય પર્વતના એક શિખર પર જઈને ભગવાન શિવની કઠોર તપસ્યા શરૂ કરી એને દીધી. માટીની એક શિવલિંગ બનાવીને અને આઠ પથ્થરથી એક નાનું એવું મંદિર બનાવ્યું. એ પંચાક્ષર મંત્ર દ્વારા એકાગ્રચિત થઈને ભગવાન શિવજીની પૂજા આરાધના કરવા લાગ્યો. આ પ્રકારે તે ઉપમન્યુ બહુ સમય સુધી તપસ્યો તપસ્યા કરતો રહ્યો. કઠિન તપસ્યાના કારણે તેનું શરીર દુર્બળ પડી ગયું. એ એક એકાકી એક દુર્બળ શરીરવાળો બાળક ઉપમન્યુ ને મન લગાવી તપસ્યા કરતો જોઈને ઋષિ મરીચીના શ્રાપથી પિશાચ ભાવ પ્રાપ્ત થયેલા અમુક મુનિઓએ તેના રાક્ષસ સ્વભાવના કારણે તેને હેરાન કરવાનું અને તેની તપસ્યામાં વિઘ્ન નાખવાનું શરૂ કરી દીધું. તે મુનિઓ દ્વારા હેરાન કરવા છતાં પણ શિવ ભક્ત ઉપમન્યુ એમનો એમ જ તપમાં લીન રહે છે અને Om Namah Shivaya મંત્રનો જોર જોરથી ઉચ્ચારણ કરતો રહે છે. એ શબ્દને સાંભળતા જ તેની તપસ્યામાં વિઘ્ન નાખવાવાળા એ મુનિઓએ બાળકને હેરાન કરવાનું છોડીને એની સેવા કરવા લાગ્યા. બ્રાહ્મણ બાળક ઉપમન્યુની તે તપસ્યાથી સંપૂર્ણ ચરાચર જગત સંતપ્ત થઈ ઉઠ્યું. ભગવાન વિષ્ણુના અનુરોધ કર્યા પછી શિવજીએ બાળક ઉપમન્યુની પરીક્ષા લેવાના ઉદ્દેશથી તેને સામે દેવરાજ ઇન્દ્રના રૂપમાં જવાનો વિચાર કર્યો. પછી શ્વેત એરાવત હાથી ઉપર સવાર થઈને દેવરાજ ઇન્દ્રનું રૂપ ધારણ કરીને ભગવાન શિવ દેવતા, અસુરો, સિદ્ધિ અને નાગો સાથે બાળક ઉપમન્યુ પાસે પહોંચ્યા. ઇન્દ્રદેવનું રૂપ ધાર્યું ધારણ કર્યું. ઇન્દ્રના રૂપમાં આવેલા ભગવાન શિવને જોઈને ઉપમન્યુ તેમને પ્રણામ કરીને તેમની સ્તુતિ કરે છે. ત્યારે ઇન્દ્રરૂપી શિવજી બોલ્યા, હે ઉપમન્યુ, હું તમારી તપસ્યાથી પ્રસન્ન છું. વરદાન માંગો. તું જે માંગીશ એ બધું જ પ્રદાન કરીશ. એટલે ઉપમન્યુ બોલ્યા કે હે પ્રભુ, જો તમે મારા પર પ્રસન્ન છો તો મને શિવ ભક્તિ પ્રદાન કરો. તો ઇન્દ્રના રૂપમાં શિવ બોલ્યા, હે તપસ્વી, તું મને ઓળખતો નથી. હું દેવતાઓનો રાજા અને ત્રણેય લોકનો આધિપતિ ઇન્દ્ર છું. બધા જ દેવતા મને નમસ્કાર કરે છે. તું મારી શરણમાં આવી જા, હું તને બધું જ આપીશ. તું એ નિર્ગુણ શિવને ત્યાગી દે, તેની ભક્તિથી તારું કર્યું કયું કાર્ય સિદ્ધ થશે? તો આ સાંભળી પરમ બુદ્ધિમાન શિવ ભક્ત ઉપમન્યુ ઇન્દ્રને તેની તપસ્યામાં વિઘ્ન નાખવાવાળા જાણીને બોલ્યા, હે દેવરાજ, જો તમે ભગવાન શિવની નિંદામાં તત્પર છો, છતાં પણ તમે તેને નિર્ગુણ કહીને તેની મહાનતાને સ્પષ્ટ કરી દીધી છે. તમે નથી જાણતા કે એ દેવો એ દેવોના પણ દેવ છે તથા પ્રકૃતિના પણ ઉપર છે. તત્વજ્ઞાનની પુરુષ ઉત્કૃષ્ટ જાણીને તેની તપસ્યા કરો છો, તો હું એ જ ભગવાન શિવ પાસેથી વરદાન માંગીશ, નહીં તો મારા પ્રાણ આપી દઈશ, પણ મારા ઈષ્ટની નિંદા નહીં સાંભળું. દૂધ માટે જે મારી ઈચ્છા છે તે એમની એમ ભલે રહી જાય, પણ શિવ અસ્ત્ર દ્વારા તમારો વધ કરીને મારું આ શરીરને ત્યાગી દઈશ. ને સ્વયં મરવાનો નિર્ણય કરીને ઉપમન્યુ ઇન્દ્રનો વધ કરવા માટે તૈયાર થઈ ગયા. હવે ભગવાન શિવ તો ઇન્દ્રનું રૂપ ધારણ કરે તેની પોતાની નિંદા કરી ઉપમન્યુની પરીક્ષા લઈ રહ્યા હતા. ઉપમન્યુએ ઘોર અસ્ત્ર શસ્ત્ર અભિમંત્રિત ભસ્મ લઈને ઇન્દ્રને ઇન્દ્ર ઉપર નાખવાની, ઇન્દ્રને મારવાના ઉદ્દેશથી છોડી દીધી અને બહુ જોરથી સિંહનાદ કર્યો. જ્યારે અભિમન્યુ પોતાને અગ્નિમાં ભસ્મ કરવાનો હતો ત્યારે ભગવાન શિવે તેને રોકી લીધો.
ઉપમન્યુને છોડેલો એ અસ્ત્રને ભગવાનથી આજ્ઞાથી નંદીએ વચ્ચેથી પકડી લીધું. પછી ભગવાન શિવે તેના મૂળ સ્વરૂપને ધારણ કર્યું. માતા પાર્વતી સહિત સુરેશ્વર રૂપમાં ઉપમન્યુને દર્શન આપ્યા અને બોલ્યા, હે વત્સ, આજથી તું તારા ભાઈ બંધુઓ સાથે સદા તારી ઈચ્છા અનુસાર ભોજન પદાર્થનો ભોગ કરજે. તું દુખીથી તું દુઃખથી છૂટીને સદા સુખી રહો. તને હું મારી પરમ ભક્તિ પ્રદાન કરું છું. આજથી તું મારા અને પાર્વતીનો પુત્ર છે. હું તને ક્ષીર સાગર પ્રદાન કરું છું. માત્ર દૂધ જ નહીં પણ મધ, ઘી, દહીં, વિભિન્ન પ્રકારના અન્ન તથા ફળોના રસનો સમુદ્ર પ્રદાન કરું છું. તને ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં રહે. હું બધા જ પ્રકારના ભોજનનો સમુદ્ર તને પ્રદાન કરું છું. હું તને અમૃતત્વ તથા ગણ ગણપતિના સમાન સનાતન પદ પ્રદાન કરું છું. આના સિવાય જો તારા મનમાં બીજી કોઈ અભિલાષા હોય તો મને કહે, તું માંગો, હું તને આજે બધું જ પ્રદાન કરીશ. આ સાંભળીને ઉપમન્યુએ બંને હાથ જોડીને દંડવત પ્રણામ કરીને ભગવાન શિવને કહ્યું કે હે ભક્ત વત્સલ મહાદેવ, મને તમારી ભક્તિ પ્રદાન કરો. મારું મન સદાય તમારા ચરણોમાં લાગેલું રહે અને મારા જે સગા સંબંધી છે તેમાં સદા મારી શ્રદ્ધા બની રહે. હે કરુણા સિંધુ, તમે મારા પર પ્રસન્ન થાઓ. ત્યારે શિવજી બોલ્યા, હે ઉપમન્યુ, હું તારા ઉપર અત્યંત પ્રસન્ન છું. તારી બધી જ ઈચ્છા પૂરી થશે. મારા પ્રત્યે તું સદાય તારી ભક્તિ બનેલી રહેશે. હું તારા આ આશ્રમમાં નિત્ય નિવાસ કરીશ. આટલું કહી સદાશિવ અંતર ધ્યાન થઈ ગયા. ઉપમન્યુને વરદાન મેળવી એ ખુશી ખુશીથી ઘરે આવ્યો. તેણે તેની માતાને બધી જ વાત કહી. આ વાત સાંભળી મા તો બહુ હર્ષ પામી. માના તો હર્ષનો પાર ન રહ્યો. પ્રિય ભક્તો, જો તમને પરમેશ્વર શિવના સુરેશ્વર અવતારનું વર્ણન કર્યું છે મેં, આ અવતાર સત્પુરુષોને સદા સુખ આપનારું છે. સુરેશ્વર અવતારની કથા પાપને દૂર કરનારી તથા સંપૂર્ણ મનોવાંછિત ફળ આપનારી છે. જે આ કથા ભક્તિપૂર્વક સાંભળે છે અને સંભળાવે છે તે સંપૂર્ણ સુખને ભોગવીને અંતમાં ભગવાન શિવને પ્રાપ્ત કરે છે. તો બોલો શિવ શંકરની જય, માતા પાર્વતીની જય. Om Namah Shivaya. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.